નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ધોળકામાં રથયાત્રાની તૈયારીઓ. ધોળકામાં અષાઢી બીજ રથયાત્રા યોજાવાની છે, ત્યારે આ રથયાત્રાને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભગવાન જગન્નાથજી, બલરામ તથા બહેન સુભદ્રા રથનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીના નારા સાથે આજુબાજુ ગામના ભક્તો તથા આગેવાનો ભાગ લઈ રિહર્સલ કર્યું હતું. 7/7/2024ના રોજ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ધોળકાના કલીકુંડ વિસ્તારથી લઈને રણછોડરાયના મંદિરે પહોંચશે. રિપોર્ટર મકવાણા મહેન્દ્ર.
જય રણછોડ. આગામી તારીખ 7 જુલાઈ 2024ના રોજ શ્રી રણછોડરાયજી મંદિર કેલિયાવાસણાથી તૃતીય ભવ્ય અને જાજરમાન રથયાત્રાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે અમે ભગવાન જગન્નાથજી, બલરામજી તેમજ બહેન સુભદ્રાજીના રથનું પરીક્ષણ કર્યું, જે રિહર્સલ કરીને લગભગ 500થી વધારે સ્વયંસેવકો જે અમારા રથને ખેંચવાના છે એવા સ્વયંસેવકો દ્વારા આજે અમે રિહર્સલ કર્યું. જે અમારો રૂટ છે, રથયાત્રાનો રૂટ છે, ત્યાં અમારે 2 કિલોમીટર સુધી રથ ખેંચીને રિહર્સલ કર્યું છે. આગામી તારીખ 5 જુલાઈ 2024ને શુક્રવારના રોજ જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્ય અને ઝાકમ જોડ મામેરાનું આયોજન છે, જેઓના મોસાળ પક્ષના જે છે કલીકુંડ વ્યાપારી એસોસિએશન વા શ્રી પ્રમુખ ભૂપતસિંહ ડાભી તેમજ ગૌરવભાઈ સોની આવા મુખ્ય યજમાનો છે, જે ભગવાન જગન્નાથજીનું મામેરું ભવ્યથી ભવ્ય જે વાગતે ગાજતે મંદિર સુધી લઈને આવનાર છે. ત્યારબાદ તારીખ 7 જુલાઈ 2024 રવિવારના રોજ શ્રી રણછોડરાયજી મંદિરથી જે અમારી રથયાત્રા પ્રસ્થાન કરશે સવારે 9:30 કલાકે, નગર ચર્ચા કરીને સાંજે 7:30 વાગે નિજ મંદિર શ્રી રણછોડરાયજી મંદિર ત્રણે ત્રણ રથ.